નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો news for India. મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વાત કરવામાં આવે તો ધોળકા વિસ્તારમાં આવેલ પુલેન ચોકડી પાસે ટીઆરબી જવાનો અને વાહન ચાલકો વચ્ચે એન્ટ્રીના મુદ્દે ઝઘડો થવાની ઘટના જે છે તે સામે આવી છે. ત્યારે ધોળકા રાજકોટ હાઈવે પર ટીઆરબી જવાનો દ્વારા એન્ટ્રી ફી મંગાવતા હોવાનો ડ્રાઈવરો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરવાથી સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. તો સ્થાનિકો પણ ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો આ અંતર્ગત સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
હાલ જ્યારે અમે વાત કરીએ કે ટ્રાફિક જવાનોની જે હાલમાં વારંવાર કમ્પ્લેનો આવતી હોય છે કે ટ્રક ડ્રાઈવરો જોડેથી રોકડીઓ કરવામાં આવતી હોય, તો ટ્રાફિક જવાનોની સાથ સાથે કે ટીઆરબીના જે જવાનો હોય છે એ હવે તો લોકો ડ્રાઈવરોની ઉપર હાથ ઉપાડતા થઈ ગયા છે. એવો જ એક કિસ્સો હાલમાં અહીંયા ધોળકા ચોકડી ઉપર આપણને જોવા મળી રહ્યો છે. તો અમે જે બોલેરોના ડ્રાઈવર ઉપર અને જે કંડક્ટર ઉપર જે ટીઆરબી જવાને હાથ ચાલાકી કરી છે એના સાથે અમે વાતચીત કરીશું, શું ઘટના ઘટી હતી અને શા કારણસર એમની ઉપર હાથ ઉપાડવામાં આવ્યો હતો. શું નામ ભાઈ આપનું?
મારું નામ ચૌહાણ રામેશ્વર અંબારામભાઈ છે.
તમે કોણ છો ગાડીના?
હું અમે બે સાથે જ રહીએ છીએ, ડ્રાઈવર જ છીએ બે.
હા, તો શું ઘટના ઘટી હતી?
અમે અત્યારે અહીં આવતા હતા ત્યારે એમને હાથ ઊભો રાખ્યો ને પહેલાં તો એન્ટ્રી માંગી એમને. એન્ટ્રી ના આપતા અમને કીધું સાઈડમાં કરો તમે. સાઈડમાં કરી એટલે ડાયરેક્ટ આવીને બિલ લઈ લીધું અને પછી બિલ લઈને પછી અમને કીધું કે તમે અહીં ઊભા રહો ઘડીક, અને પછી એમને ધક્કો માર્યો અમને. પહેલાં આ ભાઈ આ ભાઈને ધક્કો લાગ્યો, ટીઆરબી વાળાએ, જે વર્દી વગરનો એજન્ટ હતો ને એને.
કોણે કોણે ધક્કો માર્યો? કોણે માર્યો? હાલમાં એ ક્યાં જતા રહ્યા ટીઆરબી વાળા?
અત્યારે એ ભાગી ગયા છે આમના ડરથી, તમારા કે ન્યૂઝ બોલાવીને એટલે એના ડરથી ભાગી ગયા છે એવડે.
એટલે શાની એન્ટ્રી એમ પૂછ્યું હતું તમે? એન્ટ્રી એટલે શું?
હા, અમે કીધું શેની એન્ટ્રી, એટલે એમ કીધું કે એટલે દાદાગીરી કરી એમને કે શેની એન્ટ્રી કીધું.
એટલે જ તો એવડે દાદાગીરી કરી. પછી કે લાયસન્સ લાવો, કાગળિયા લાવો ને આમ લાવો ને કાગળિયા આલો.
ટીઆરબી ના જવાનો હતા કે એની સાથે પોલીસ કોન્સ્ટેબલ બી કોઈ ઊભા હતા?
એક કોન્સ એક કોન્સ્ટેબલ હતા,
એક કોન્સ્ટેબલ હતો, બીજા બે ટીઆરબી વાળા હતા, ત્રણ ટીઆરબી વાળા, અને એક વર્દી વગરનો હતો.
ચાર ત્રણ ટીઆરબી વાળા હતા, બે પાંચ જણા ટોટલ.
વર્દી વગરના અમારી ગાડી ઊભી રાખી હતી. પછી ડાયરેક્ટ અમને ધક્કો માર્યો. મેં પછી ફોનમાં વિડીયો શૂટિંગ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું, બરાબર.
તો હાથ પછડીને ફોન
પછી એમને ચાર પાંચ જણાએ આવ્યા, ત્રણ જણાએ મને પકડી રાખ્યો અને બે જણાએ અમારા ભાઈને પકડી રાખ્યા. પછી એમને મારો હાથ મચોડીને ફોન લઈ લીધો. જો આ હાથનો દશા ફેરવી નાખી છે
આ કોણે હાથ પછાડ્યો અને કોણે હાથ ઉપાડ્યો
ટીઆરબી.
હાથ ટીઆરબી વાળાએ.
તમારી ઉપર?
ટીઆરબી બે જણા હતા. ટીઆરબી એ ગાડી આ ભાઈ ચલાવતા હતા.
ગાડી કોણ ચલાવતું હતું? બોલેરો પિકઅપ તમે ગાડી ચલાવતા હતા?
ગાડી હું ચલાવતો હતો.
શું ઘટના ઘટી હતી પછી?
અમે વડોદરા જવા નીકળ્યા હતા નીકળ્યા હતા તો અહીંયા ટીઆરબી વાળા અમને ઊભી રાખી. તમે ગાડી ઊભી રાખી તો એ લોકો એમને કીધું કે એન્ટ્રી આપીને નીકળો. મેં કીધું શીની એન્ટ્રી? તો કે ગાડી સાઈડમાં કર અને કાગળિયા લઈને આવ્યો. તો હું કાગળિયા લઈને આવ્યો તો કે સારું કે જવા દો. પછી એ ડાયરેક્ટ દાદાગીરી કરવા મળ્યો. મેં કીધું તમે એન્ટ્રી સાહેબ શીની માગો છો? કારણ કે હવે તું મેં લાઇસન્સ ને એવું લાય, તને મેમો દેવાનો સામને તેમને, બરોબર. સાહેબ મેમો સીનો દેવાનો ભાઈ, ગાડીને ચોપડી કાગળ એમાં ભાઈ બધા પરફેક્ટ છે, બરોબર. લોડ એટલો બધો તમે માગો સીના, તમે એન્ટ્રી માગો છો એન્ટ્રી એટલે શું એ તો કહો. કારણ કે પછી એ સીધા હાથાપાઈ ઉપર આવી ગયા. મારો મિત્ર સાથે હતો ડ્રાઈવર, કંડક્ટર ડ્રાઈવર, તો એ કે એમને કીધું વીડિયો ઉતાર. એમને વીડિયો ઉતારવા ગયા તો એમનો હાથમાં ચડીને એમની પાસેથી ફોન લઈ લીધો. ફોન લઈને સીધો એમને બે ઝાપડ એમને મારીને પછી હું હું વચ્ચે બોલી, મેં કીધું મારો છો શું કરો? મારવાનું તમને શું કોને કીધું? કે પછી જે જે કોન્સ્ટેબલ હતા અહીંયા એ એમને મારો હાથ મચડીને મને એક ઝાપટ મારી, એમને મને પણ એક ઝાપટ મારવામાં આવી.
તમને પણ એક ઝાપટ મારવામાં આવી?
અને પછી મેં ન્યૂઝવાળાને ફોન કર્યો, સો નંબર ઉપર ડાયલ કર્યો કે
તો સો નંબર આવી હતી, સો નંબરે શું કર્યું?
સો નંબર સો નંબર વાળા આવી ગયા છે, ઓલું કરીને ગયા મારા હારે કે ભાઈ હવે તમે આવું અમારથી નહીં થાય આમને તેમને, બરોબર. આ ભાઈનો ફોન લઈ દો. પછી પરાણે ફોન આપ્યો કે રેકોર્ડિંગ કાઢ, પેલા રેકોર્ડિંગ ડિલીટ માર, પછી તે ફોન આપ્યો.
ડિલીટ, રેકોર્ડિંગ ડિલીટ કરાવ્યું તમારા ફોનમાંથી?
હા, તે રેકોર્ડિંગ ડિલીટ કરાવ્યું પહેલાં એમને ને એમને પહેલાં ગેલેરીમાંથી ડિલીટ મારી દીધું અને પછી એમને ડિલીટ એપમાંથી મને ડિલીટ મારી દીધું.
ડિલીટ કરાવરાયું એમને ફોન લઈ.
આ સર્કલ કયું સર્કલ છે? આ
આ દ્વારકા પુલન સર્કલ.
ધોળકા પુલન સર્કલ.
હા.
જેમ કે આપણે ડ્રાઈવરને સાંભળ્યું અત્યારે કે એ એમ કહી રહ્યા છે કે એન્ટ્રી માંગવામાં આવી તો અમારે તરફથી પૂછવામાં આવ્યું કે શાની એન્ટ્રી, તો એ અને પાછું વિડીયો ઉતારવામાં આવ્યું એન્ટ્રી પૂછીને તો કે સાઈડમાં આવી જા, બરાબર, કે વિડીયો કેમ ઉતારે એમ કરીને કંડક્ટરનો હાથ મચેડીને તે કંડક્ટરનો ફોન આંચકી લીધો અને ગેલેરીમાંથી વિડીયો પણ ડિલીટ કરી દીધી. તો આ ટીઆરબીના જવાનોને કોણે રાઈટ આપ્યો છે હાથ ઉપાડવાનો? હાલમાં અહીંના સ્થાનિક લોકો પણ આવી ગયા છે અને અહીંયા ઊભા છે, એમના સાથે પણ અમે વાતચીત કરીશું કે શું કહેવા માંગશે. અહીં શું થઈ રહ્યું છે? ટ્રાફિક જવાનોને શું કરે છે કાયમ?
અહીંયા પબ્લિકને કારણ વગરની હેરાન કરે છે. ટ્રકોવાળાને ખાસ કરીને બહુ મુશ્કેલીઓ પડે છે ટ્રકોવાળાને, અને આ ટ્રાફિકનો સમસ્યા ઊભી કરી રહ્યા છે. એમને જે કંઈ ઉઘરાણા, જે કંઈ ખોટી રીત જે બધું ચાલી રહ્યું છે અહીંયા ખુલ્લેઆમ ચાલે છે અને તંત્રને બધાને ખબર જ છે. આની ઉપર સારામાં સારા પગલાં લેવા જોઈએ, તમારે વ્યવસ્થિત રીતે પગલાં લેવા જોઈએ. ને હું તો ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી બહુ સારું તમે આ એક કામ કર્યું છે, એટલે આવી ઝુંબેશ કરવી જ જોઈએ કે જેને જેથી કરી અને પબ્લિકમાં અવેરનેસ આવે અને પબ્લિકને એક સારી જાણવા મળે કે ભાઈ આવા ખોટા પૈસા ના દેશો, કોઈ કોઈ જગ્યાએ આવા કોઈ ઉઘરાણા ચાલતા નથી. અને આ ધોળકાની અંદર આ એક જગ્યાએ નહીં, બધા ફાટકોની અંદર જાહેર જગ્યાએ ઉઘરાણો ચાલે જ છે. Thank you.
સાંભળ્યું, અહીંના લોકલ સ્થાનિક છે અને શું કહી રહ્યા છે કે આની ઝુંબેશ ચલાવવી જોઈએ અને આનો અવાજ પણ ઉઠાવ, આનો અવાજ પણ એને હર્ષ સંઘવી સુધી પહોંચાડવો જોઈએ કે હર્ષ સંઘવી સાહેબની એક જ વસ્તુ છે કે કરપ્શન મુક્ત ગુજરાતમાં સેજ પણ કરપ્શન ના થવું જોઈએ. હર્ષ સંઘવીનું એવું જ કહેવું છે. છતાંય અહીંના ટીઆરબી અને હોમગાર્ડ અને પોલીસ કોન્સ્ટેબલો રોકડીઓ કરવાથી બાજ નથી આવતા.